અમરેલી શહેરમાં થયેલ ચીલ ઝડપના ગુનાના આરોપીઓને ગણતરીની કલાકોમાં ઝડપી પાડતી અમરેલી એલસીબી ટીમ. અમરેલી શહેરમાં ગઈકાલના રોજ વલ્લભભાઈ પોપટભાઈ પરવાડિયાની જૂના માર્કેટ યાર્ડ સામે આવેલ અંજલિ સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર નામની દુકાનમાં હતા, જે દરમિયાન અજાણ્યા ઈસમો આવી સિમેન્ટની થેલી લેવાના બહાને વલ્લભભાઈને અંદર લઈ જઈ દુકાનના કાઉન્ટરમાં રાખેલ રોકડા રૂપિયા 98,400ની ચીલ ઝડપ કરી વલ્લભભાઈને ધક્કો મારી પછાડી દઈ ઓટો રિક્ષામાં નાસી જઈ ગુનો કરેલ હોય, જે અંગે વલ્લભભાઈ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ જાહેર કરતા અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં કલમ 304(2), 34 મુજબનો ગુનો રજીસ્ટર થયેલ, જેને લઈને અમરેલી પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહે ચોરી લૂંટમાં ગયેલ પૂરેપૂરો મુદ્દામાલ રિકવર કરી મૂળ માલિકને પરત મળી રહે તે મુજબ અસરકારક કામગીરી કરવા અમરેલી એલસીબી ટીમને માર્ગદર્શન આપેલ હોય. અમરેલી નેત્રમ પ્રોજેક્ટ અંતર્ગત કમાન્ડ કંટ્રોલ સેન્ટરની મદદથી અમરેલી શહેરના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પરના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા. સીસીટીવી ફૂટેજના અભ્યાસ દરમિયાન ગુનામાં ઉપયોગ થયેલ ઓટો રિક્ષાના નંબરો મેળવી તપાસ દરમિયાન ચાર ઇસમોને ગુનામાં ઉપયોગ કરેલ ઓટો રિક્ષા તેમજ ચીલ ઝડપમાં ગયેલ રોકડ સાથે પકડી પાડી પકડાયેલ આરોપીઓ તેમજ મળી આવેલ મુદ્દામાલ આગળની કાર્યવાહી થવા અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં સોંપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મૌલિક દોશી, GA news, Amreli.
Amreli શહેર પોલીસ સ્ટેશનમાં જૂના માર્કેટ યાર્ડ પાસે આવેલ અંજલિ સીડ્સ અને ફર્ટિલાઇઝર નામની દુકાનમાં વલ્લભભાઈ પોપટભાઈ પરવાડિયા કે જે હાજર હતા અને ચારેક જણા લોકો આવ્યા અને સિમેન્ટની થેલી લેવી છે એમ કહીને સિમેન્ટની થેલી બતાવો એમ નજર ચૂકવી એમના ડ્રોઅરમાંથી 98,400 રૂપિયા લઈ લીધેલ, જેનો વલ્લભભાઈને અંદાજ આવી જતા એમને ધક્કો મારીને ત્રણેય જણા દુકાનમાંથી નાસી ગયેલ અને ચોથો વ્યક્તિ રિક્ષા લઈને દુકાનથી નજીક તૈયાર જ ઊભા હતા. ચારેય જણા 98,400 રૂપિયાની ચીલ ઝડપ કરેલ, જેનું અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. ત્યારબાદ એસપી સરની સૂચના આધારે એલસીબી પીઆઈ પટેલ નાઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સના આધારે ચેક કરતા ચારેય આરોપીઓ જામનગર હાપા રેલવે સ્ટેશનના બાજુના હોય અને રાજેન્દ્ર ધાંધલ, ધનસિંહ સોલંકી, સન્ની પરમાર અને ધનસિંહ ડાભી, આ ચારેય જણાઓને ટ્રેક કરી અટક કરવામાં આવ્યા છે. ગુનાહિત ઇતિહાસ ચેક કરતા એક આરોપીનો જામનગરના લાલપુર પોલીસ સ્ટેશનમાં ધનસિંહ સોલંકી વિરુદ્ધ ચોરીનો ગુનો દાખલ થયેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.